હેલો ઝાલાવાડ, કેમ છો? મજામાં ને ભાઈ? તો આજે આપણે આવી ગયા હતા સુરેન્દ્રનગરના એકમાત્ર જાજરમાન સાડીના શોરૂમમાં. જી હા ભાઈ, હું વાત કરી રહ્યો છું ગુરુવંદના સાડી એન્ડ ડ્રેસીસની, જ્યાં તમને મળી જવાની છે ચોલી, સાડી, ડ્રેસીસના મટીરિયલ વગેરે જેવી વસ્તુઓ તમને અહીંથી જ મળી જવાની છે.
અને વસ્તુના મટીરિયલની વાત કરીએ તો એક નંબર તમને મટીરિયલ અહીંયા મળી જવાનું છે. એની સાથે સાથે ચોલીમાં તો જો અક્કલ કામ ન કરે એવી સાડીઓ અને ચોલીઓ તમને અહીંથી જ અવેલેબલ મળી રહેવાની છે. તો ભાઈ, ખુશીની વાત એ છે, ગુરુવંદના સાડી એન્ડ ડ્રેસીસ તમારા માટે લઈને આવી ગયું છે ફિફ્ટી પર્સન્ટ સુધીનું ડિસ્કાઉન્ટ.
ભાઈ
જી હા ભાઈ, ફિફ્ટી પર્સન્ટ સુધીનું ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે એક મે થી પંદર મે સુધી. તો ભાઈ, પ્રાઇસની વાત કરીએ તો ચોલી તમને મળી રહેવાની છે ફક્ત ને ફક્ત પંદરસોથી માંડીને ત્રીસ હજાર સુધીની રેન્જમાં તમને ચોલી મળી રહેવાની છે. તો ભાઈ, ચોલીનો સ્ટોક જોયા પછી મારા માઇન્ડમાં તો એમ જ થઈ ગયું, ભાઈ તો ચોલી લેવી ને તો ગુરુવંદના સાડી સેન્ટર એન્ડ ડ્રેસીસમાંથી જ લેવાની.
છે
અને ભાઈ, સાડીની તો વાત જ ન પૂછો, બસોથી માંડીને પચીસ હજાર સુધીની રેન્જમાં તમને સાડી અહીંયાથી જ મળી રહેવાની છે ભાઈ.
અને છે.
અને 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 ડ્રેસ મટીરિયલ તમને ચારસોથી માંડીને અઢી હજાર સુધીની રેન્જમાં તમને ડ્રેસ મટીરિયલ પણ તમને અહીંથી જ મળી રહેવાનું છે. તો ભાઈ, ગુરુવંદના સાડી એન્ડ ડ્રેસીસનું મોબાઈલ નંબર અને એડ્રેસ તમને ડિસ્પ્લે પર આપેલું છે, તો જલ્દીથી જ પહોંચી જજો, પછી કહેતા નહીં અમે રહી ગયા અને ગામવાળા સારી સારી ચોલીનું સિલેક્શન કરીને લઈ ગયા.